જન શિક્ષણ સંસ્થાન ભરૂચની સાડત્રીસમી બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠક મળી. ભરૂચ, તારીખ ત્રીસ. ભારત સરકારના કૌશલ્ય વિકાસ મંત્રાલય દ્વારા પ્રાયોજિત જન શિક્ષણ સંસ્થાન ભરૂચની કામગીરીની સમીક્ષા અંગે સાડત્રીસમી બોર્ડ ઓફ મેનેજમેન્ટ સલાહકાર સમિતિની બેઠક મિલેનિયમ આર્કેડ, કોલેજ રોડ, ભરૂચ ખાતે એડવોકેટ ફિલદોઝબેન મંસૂરીના અધ્યક્ષપદે યોજાઈ હતી. આ બેઠકમાં ઉપાધ્યક્ષ પ્રીતિ દાણી, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સ્વાતિબા રાઉલ, ડાયરેક્ટર ડીઆરડીએના પ્રતિનિધિ પ્રવીણ વસાવા, ડીએલએમ તેમજ કેજે પોલિટેકનિકના પ્રિન્સિપલ શ્રી એસ એમ મિસ્ત્રી, આઈટીઆઈ અંકલેશ્વર પ્રિન્સિપલ શ્રી જે બી મિસ્ત્રી, શ્રી કિરણભાઈ મજમુદાર, શ્રીમતી ઇન્દિરાબેન રાજ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના પ્રતિનિધિ શ્રી જેસી પટેલ, બેંક ઓફ બરોડા લીડ બેંકના મેનેજર શ્રી અનુપ જ્યોતિષ, ઉદ્યોગપતિ શ્રી ઝુલ્ફિકાર સૈયદ, શ્રી કે કે રોહિત તથા જેએસએસના નિયામક શ્રી ઝૈનુલ આબેદીન સૈયદ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને ચાલુ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ છ માસમાં થયેલ કામગીરી અંગે નિયામકશ્રીએ પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું તથા સરકારશ્રી દ્વારા અરુણ જેટલી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફાઇનાન્સ મેનેજમેન્ટ દ્વારા જેએસએસ ભરૂચ ખાતે યોજાયેલ ઇમ્પેક્ટ ઇવેલ્યુએશનની માહિતી પૂરી પાડી હતી અને સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ જેએસએસ દ્વારા યોજાયેલ જુદી જુદી પ્રવૃત્તિઓ અંગે સભ્યોને માહિતગાર કર્યા હતા તથા બેઠકના અંતે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.